ગઢડા શહેરમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ઓગણસાઠમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. મારી પ્રજાનું કલ્યાણ થાજો જેમના જીવનનો મૂળ મંત્ર હતો એવા ભાવનગરના રાજવી, જેનું અખંડ ભારતના નિર્માણમાં અમૂલ્ય યોગદાન રહ્યું છે, એવા પ્રજાવત્સલ્ય નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીની આજ રોજ ઓગણસાઠમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં એમ એમ હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સહયોગી સંસ્થા તરીકે વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડની ટીમ જોડાઈ હતી. તેમજ ગઢડા શહેરના પ્રજાજનોએ પુષ્પાંજલિ આપી તેમના આદર્શોને જીવનમાં કાયમ રાખવા સંકલ્પો લીધા હતા. મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળે તે માટે અભિયાનના સંચાલક જિજ્ઞેશભાઈ કંડોળિયા છેલ્લા ત્રણ વર્ષથી અવનવા કાર્યક્રમો યોજીને સરકાર સમક્ષ સકારાત્મક રજૂઆતો કરીને વહેલી તકે ભારત રત્ન મળે એવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી હતી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં એમ એમ હાઈસ્કૂલ ખાતે આજે મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ઓગણસાઠમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગઢડા શહેરના મોટી સંખ્યામાં નગરજનો તેમજ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આપનો પરિચય?
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો ઓગણસાઠમો પુષ્પાંજલિ કાર્યક્રમ અ, અર્પણ કરવા પુષ્પાંજલિ અર્પણ કરવા માટે થઈને કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જેમણે અખંડ ભારત માટે પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે, એવા મહારાજા કૃષ્ણકુમારસિંહજીને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ આ કાર્યક્રમ હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતે કરવામાં આવ્યો છે.
મારી પ્રજાનું કલ્યાણ થજો એવું સૂત્ર જેમનું રહ્યું છે એવા મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ, જેમણે અખંડ ભારતના યોગદાનમાં અમૂલ્ય યોગદાનો આપ્યા છે, જેના ઇતિહાસમાં પણ સુવર્ણ અક્ષરે લખાયેલા છે, એવા મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આજે પુણ્યતિથિ, ઓગણસાઠમી પુણ્યતિથિ છે, જેને યાદગીરી રૂપે આજ રોજ તેમને પુષ્પાંજલિ અર્પણ કરીને સૌના હૃદયમાં કૃષ્ણકુમારસિંહજી કાયમ રહે એ યાદગીરી રૂપે આજરોજ ગઢડા ચાર રસ્તા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમાં સૌ નગરજનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીને યાદી રૂપે અમે એક ભારત રત્ન અભિયાન પણ છેલ્લા ત્રણ વર્ષથી ચલાવીએ છીએ અને સરકારને અનેકવિધ રજૂઆતો, પત્ર વ્યવહાર કરી અને સરકાર સુધી અવાજ પહોંચાડી છે. પણ હજી અમારી આશા અમર છે કે આવનારા ભવિષ્યમાં પણ મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રત્યે સરકાર થોડો રસ લઈ અને એના વિશે સંશોધન કરી, જોકે સંશોધનની જરૂરત પણ નથી, પણ એના વિશે થોડા પણ સંશોધનો કરી અને એમને ભારત રત્ન આપે આપે એ માટે અમે એક અભિયાન છેલ્લા ત્રણ વર્ષથી ચલાવીએ છીએ. અને કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ એની જન્મતિથિ હોય, એની પુણ્યતિથિ હોય, તેમજ દેશ માટે કોઈ પણ તારીખે એના યોગદાનો હોય એને યાદ કરીને અમે એમના યાદોને અમર રાખીએ છીએ. અને આજરોજ એને પુષ્પાંજલિ આપીને એમની પુણ્યતિથિને નિમિત્તે સૌ જોડાણા, એ સૌનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.